નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ એક એવા ઉપાય વિશે કે જેનો ઉપયોગ વર્ષોથી આપણે લોકો કરતા આવ્યા છીએ. આ ઉપરાંત આ ઉપાય એવો છે કે જે સંપૂર્ણપણે કુદરતી છે અને સો ટકા અસરકારક છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો આ ઉપાય એવો છે કે જેના દ્વારા માત્ર તમારા શરીરની ચરબી નહીં પરંતુ પેટની આજુબાજુમાં જામી ગયેલી જે ચરબી છે તેને પણ આપણે લોકો ઘટાડી શકીએ છીએ. આ ઉપરાંત આ ઉપાયનો મોટામાં મોટો ફાયદો એ છે કે તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી, તેની કોઈ જ પ્રકારની આડઅસર થતી નથી અને એવી વસ્તુઓનો જ ઉપયોગ કરેલો છે કે જે વસ્તુઓ આપણા રસોડામાંથી ખૂબ જ સરળતાથી મળી જાય છે. ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આ વિડીયોમાં હું તમને લોકોને એ પણ જણાવીશ કે અહીં જે હું પીણું તમને સૂચવવાનો છું તે કયા લોકો પી શકે છે અને કયા લોકો નથી પી શકતા. આ ઉપરાંત આ પીણું છે તેને તમે રેગ્યુલર રૂટીનમાં પણ લઈ શકો છો અને દિવસમાં આનું સેવન આપણે લોકોએ બે વાર સવારે અને સાંજના સમયે કરવાનું છે. કઈ રીતે અને કેટલી માત્રામાં કરવાનું છે તેને હું વિડીયોના અંતમાં જણાવીશ. તો ચાલો જરા પણ બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો આ ઉપાય કરવા માટે કઈ કઈ વસ્તુઓ લેવાની છે એ આપને જણાવું એ પહેલાં એક નાની વાત તમને જણાવી દઉં તો આ ઉપાય છે તે એવા લોકો માટે છે કે જે લોકો આયુર્વેદ અને વિજ્ઞાન પર સંપૂર્ણપણે વિશ્વાસ ધરાવે છે. તેની સાથે સાથે આ ઉપાય એવો છે કે જેનાથી આપણું શરીર છે તે અંદરથી ધીમે ધીમે ચોખ્ખું થવા લાગે છે. હવે તમને જણાવી દઉં કે આ ઉપાયમાં આપણે લોકોએ કઈ કઈ વસ્તુઓ લેવાની છે અને કઈ રીતે આ ઉપાય કરવાનો છે. તો સૌથી પહેલાં મિત્રો તમને લોકોને જણાવું તો અહીં આપણે લોકોએ એક ચમચી જેટલા સૌથી પહેલાં તો આપણે ધાણા લઈ લેવાના છે. ત્યારબાદ એક ચમચી જેટલું આપણે લોકોએ જીરું લઈ લેવાનું છે. સાથે સાથે એક ચમચી જેટલી જાડી અને મોટી જે વરિયાળી આવે છે તે લેવાની છે અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલો અજમો લઈ લેવાનો છે. હવે આ તમામ વસ્તુઓને આપણે લોકોએ એક તપેલી લઈ અને તેમાં એક ગ્લાસથી થોડું વધારે પાણી ઉમેરવાનું છે અને આ બધી જ વસ્તુઓને ઉમેરી દેવાની છે. હવે આ પાણીને આપણે લોકોએ ધીમા ગેસે ગરમ થવા દેવાનું છે. પાણીને ક્યાં સુધી ગરમ થવા દેવું તો એ પાણી ઘટીને પોણા ગ્લાસ જેટલું ન રહી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. પોણો ગ્લાસ એટલે પિચોતેર ટકા જેટલું પાણી રહી જાય ત્યાં સુધી હવે તેને ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય ત્યાર પછી તેને ગાળી તરત જ નથી લેવાનું. આ પાણીને હવે આપણે લોકોએ ઠંડુ થવા દેવાનું છે. ક્યાં સુધી ઠંડુ થવા દેશો તો જ્યાં સુધી એ પાણી નવ સેકું રહી જાય. યાદ રહે મિત્રો, સંપૂર્ણપણે ઠંડુ નથી થવા દેવાનું. તે નવ સેકું રહે ત્યાં સુધી તેને ઠંડુ થવા દેવાનું છે. નવ સેકું પાણી રહે એટલે હવે આ પાણીને આપણે લોકોએ ગરણી વડે ગાળી લેવાનું છે અને ત્યારબાદ આ પાણીનું સેવન કરી શકો છો.
હવે આ પાણીને ક્યારે પીવાનું છે તો એ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો સવારનો બ્રેકફાસ્ટ તમે લો છો તેના પિસ્તાલીસ મિનિટ પહેલાં આ પાણીને પી શકો છો. માનો કે બ્રેકફાસ્ટ પહેલાં પાણી પીતા ભૂલાઈ ગયું તો તમે બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો કરો છો તેના પિસ્તાલીસ મિનિટ પછી પણ આ પાણીને પી શકો છો. એકવાર સવારે અને એકવાર ફરીથી સાંજના સમયે આ પાણીને લેવાનું છે. હવે સાંજના સમય ક્યારે લેવાનું છે એ જણાવી દઉં તો સાંજે પણ આ જ રીતે તમે રાત્રિનું ભોજન જ્યારે લ્યો છો તેના એક કલાક પહેલાં અથવા એક કલાક પછી તમે આ પાણીનું સેવન કરી શકો છો. તેની સાથે સાથે મિત્રો તમને એ પણ જણાવી દઉં કે આ પાણી છે તેનું સેવન કોણે ન કરવું જોઈએ. તો એવા લોકો કે જેમને પેટને લગતી સમસ્યાઓ હોય, એટલે કે પેટમાં અલ્સર જ થઈ ગયું હોય અથવા પેટને લગતી અન્ય સમસ્યા હોય તો તેમણે પોતાના ડૉક્ટરની સલાહ વિના આ પાણીનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત એવી માતાઓ કે જે ગર્ભવતી છે તેમણે પણ આ પાણીનું સેવન ન જ કરવું જોઈએ. બાકીના તમામ લોકો છે તે પોતે આ પાણીનું સેવન કરી શકે છે. બીજી વાર જ્યારે તમે પાણી પીવો છો ત્યારે એ પાણીને અલગથી બનાવવાની જરૂર નથી. રાત્રિના સમયે જે મસાલો સવારના સમયે વધેલો છે ગાળ્યા બાદ ગરણીમાં, એમાં જ તમે સવારે પાણીને પલાળી દો અને રાત્રિના સમયે એ જ પાણી પાછું થોડું ગરમ કરી નવસેકું રહે ત્યારે ફરીથી આ પાણીનું સેવન છે તે તમે લોકો કરી શકો છો. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત તમને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતે પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.